અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ગોબા ગામની મેરામણ નદી કાંઠે પાણી વિના રઝળપાટ કરતા સિંહનો વીડિયો સામે આવ્યો છે. આમ તો વનતંત્ર દ્વારા ઉનાળાના પ્રારંભે જંગલ તેમજ વાડી વિસ્તારમાં વન્ય પ્રાણીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે, પરંતુ જંગલના રાજા સિંહનો જ પાણી માટે વલખા મારતો વીડિયો સામે આવ્યો છે. પાણી માટે સિંહ નદીના પટમાં ખાડો ખોદીને પાણી શોધવાનો પ્રયત્ન કરી રહ્યો છે. આ સાથે જ મેરામણ નદીમાં ખાડો ગાળીને સિંહનો ગરમીથી બચવાનો પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે. શેત્રુંજી ડિવિઝન તળેના ગોબા પંથકમાં સિંહોનું સામ્રાજ્ય છતાં વનતંત્રની સિંહો માટે પાણીની અવ્યવસ્થાઓ સામે સિંહ પ્રેમીઓમાં નારાજગી જોવા મળી છે.
મારી વાડીની બાજુમાં મેરામણ નદી છે. મેરામણ નદીના પટમાં ગઈકાલે સિંહ, મેં એવું દ્રશ્ય જોયું કે પોતે પોતાનો જીવ બચાવવા પટમાં એક ખાડો કરે અને બખોલ કરી અને પાણીના અભાવના કારણે એ વલખા મારતો હોય એવું જોવા લાગ્યું મને, અને પાણીની શોધમાં હતો. આ વિસ્તારમાં જો સરકાર પાણીના પોઈન્ટની વ્યવસ્થા કરે ગોબા વિસ્તારમાં, તો વાઇલ્ડ લાઈફ બચી રહે.
પોતાને પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી ટેમ્પરેચર તાપમાન સહન ન થતા એક અદ્ભુત દ્રશ્ય જોયું, જેમાં સિંહ મેરામણ નદીના એક પાટની અંદર પોતે પોતાની રીતે ખાડો કરી અને ગરમીથી બચવા માટે પોતે પાટના સહારામાં બે બેઠેલો હતો. અને જેને પાણીનો અત્યારે મોટો પ્રશ્ન પણ છે આ વિસ્તારમાં, સિંહને કંઈ પાણી બાણી મળી રહ્યું નથી. તો સરકારશ્રી અને ફોરેસ્ટ વિભાગને અમારી વિનંતી છે કે હાલ આ વિસ્તારમાં પાણી માટેના કોઈ પોઈન્ટ બનાવી અને આ જે વાઇલ્ડ લાઈફ છે એમને બસાવે.